જય માતાજી. આજે હું બનાવીશ ચીલી ચીઝ કોર્ન લીફાફા. તેના માટેની સામગ્રી જોઈ લઈએ. મરીનો ભૂક્કો લીધો છે. સ્લરી બનાવવા માટે ઘઉંનો લોટ લીધો છે. કેપ્સિકમ ઝીણા કટિંગ કરેલા, કોબીજ ઝીણું કટિંગ કરેલું, મકાઈ, ગાજર, ઝીણા સુધારેલા લીલા મરચાં, લીલા ધાણા, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, ચીઝ છીણીને લીધું છે, પેરી પેરી મસાલો અને મીઠું ટેસ્ટ પ્રમાણે. તો હવે આપણે તેનું મિશ્રણ બનાવીશું. મિશ્રણ બનાવવા માટે આપણે એક વાટકી મકાઈના દાણા લીધા છે. તેને આપણે મિક્સર જારમાં પ્લસ કરીને ક્રશ કરી લઈએ. મકાઈના દાણા મારા અધકચરા પીસાઈ ગયા છે. મકાઈને આપણે હળદર, મીઠું અને ચપટી ખાંડ નાખીને બાફી લીધેલી હતી. હવે તેમાં બધું મિક્સ કરી લઈએ. એક બાઉલમાં મકાઈ લઈ લીધી છે. હવે તેમાં બધા વેજીટેબલ એડ કરીશું. 2 ચમચી ગાજર, 2 લીલા મરચાંની કટકી કરીને લીધી છે. તમે જેટલું તીખું ખાતા હોય એ રીતે લેવાય. મરચાંની પેસ્ટ પણ લઈ શકો. 2 ચમચી કેપ્સિકમ, 2 ચમચી કોથમીરના પાન. હવે તેમાં આપણે કોબીજ 2 ચમચી લઈશું. કોબીજ 2 ચમચી લીધી છે, 2થી 3 ચમચી લઈશું. હવે તેમાં ઓરેગાનો 1 ચમચી, ચીલી ફ્લેક્સ, મરીનો પાવડર, અને પેરી પેરી મસાલો એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. અને હવે તેમાં આપણે ચીઝ એડ કરી લઈશું, જે ખમણેલી છે. બધી જ વસ્તુ નાખી લીધી છે. હવે આપણે બધી વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તેને આપણે ઢાંકીને 5 મિનિટ માટે રહેવા દઈશું. અને પરોઠાનો લોટ બાંધીને તૈયાર રાખ્યો છે. મેંદાના લોટના પણ લીફાફા બને છે. મેં ઘઉંના લોટના બનાવ્યા છે, એટલે ઘઉંનો લોટ બાંધીને તૈયાર રાખ્યો છે. ત્યાં સુધીમાં આપણે સ્લરી બનાવી દઈએ. મિશ્રણ આપણું 5 મિનિટ માટે મસાલા બધા સરસ ભળી જાય ત્યાં સુધીમાં ઘઉંનો લોટ લીધો છે અને તેમાં આપણે પાણી એડ કરી અને મિક્સ, થોડું થોડું પાણી એડ કરી અને મિક્સ કરીશું અને સ્લરી બનાવી લઈએ.
તો આવી રીતે મિક્સ કરીને આપણી સ્લરી બનીને તૈયાર છે. હવે આપણે લીફાફા બનાવીશું. હવે લીફાફા બનાવવા માટે આપણે એક લુવો લઈશું અને અટામણ લઈ તેની રોટલી વણી લઈએ. રોટલી વણાઈ ગઈ છે. હવે તેમાં આપણે મસાલો એડ કરીશું. મસાલાને આપણે ચોરસ શેપમાં સરસ રીતે પાથરી લઈશું. હવે આપણે ઘઉંની જે સ્લરી બનાવી હતી તે સાઈડમાં લગાવી લઈશું. હવે સ્લરી લગાવી લીધી છે, આપણે તેને ફોલ્ડ કરી લઈએ. તો તૈયાર છે આપણો પનીર લીફાફા. એને હવે આપણે શેકી લઈએ. આપણે તવાને ગરમ કર્યો છે, હવે તેને આપણે શેકી લઈશું. ધીમા ગેસે શેકવાનો છે. હવે આપણે ચેક કરી લઈએ. બીજી બાજુ પણ ધીમા ગેસે સરસ થવા દઈશું. હવે તેમાં આપણે બટર એડ કરીએ. તેલમાંય કરી શકાય અને બટરમાં. બાળકોને ખાવાની બહુ જ મજા આવે લંચ બોક્સમાં લઈ જવાની તેવી આ રેસીપી છે. બંને બાજુથી તેને ક્રિસ્પી બ્રાઉન કલરનો કરી લઈએ. ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી શેકી લઈએ. હવે આપણે તેને સર્વ કરીશું. તૈયાર છે આપણા ચીલી ચીઝ કોર્ન લીફાફા. તેને પીઝા કટરથી કટ કરી લઈએ.
તો આવી રીતે તૈયાર થઈ ગયા છે આપણા ચીલી ચીઝ કોર્ન લીફાફા. તો હવે આપણે તેને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી લઈએ. તો આજની રેસીપી તમને કેવી લાગી તે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં કહેજો અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.